સાવલીનગર સરદાર ચોકમાં પ્રતિવર્ષની પરંપરાગત શેરી ગરબા અને દીવડા સાથે મહાઆરતી નું આયોજન કરાયું સમગ્ર ભારત વર્ષ અને દેશ વિદેશમાં આદિશક્તિ માં અંબા જગદંબાની આરાધના પર્વ ભારે ભક્તિભાવ પૂર્વક નવરાત્રિમાં ગરબા સ્વરૂપે કરાતું હોય છે શહેરોમાં પરંપરાગત શેરી ગરબાનું સ્થાન પ્રાયોજિત ગરબાઓએ લઈ લીધું છે ત્યારે વડોદરા જિલ્લાના સાવલીનગરના અનેક વિસ્તારો સોસાયટીઓ સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ નવરાત્રીની ઉજવણી ભારે ઉલ્લાસભેર કરાય છે સાવલીનગર મધ્યમાં આવેલ સરદાર ચોકમાં યંગ બ્લડ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષની નવરાત્રિના ભવ્ય શેરી ગરબાનું આયોજન કરાયું છે જે અનુસંધાને નવરાત્રીના આઠમા નોરતે પરંપરાગત પ્રતિવર્ષ દીવડા આરતીનું ભવ્ય આયોજન કરાય છે જેમાં ગરબા પ્રેમીમાય ભક્ત ખેલાઈના હાથમાં એકસો આઠ દીવડા પ્રગટાવીને લાઇટ બંધ કરી સંપૂર્ણ શુદ્ધ ભક્તિભાવ સાથે મહાદિવડા આરતી કરાઈ હતી અને દીવડા ગરબા સાથેની મહાઆરતી અને આકાશમાં હવાઈ ફટાકડાના સંગમ સાથે વાતાવરણ સંપૂર્ણપણે ભક્તિમય બની ગયું હતું અને માતાજીની આરાધના આરતી કરાઈ હતી